આજરોજ છોટાઉદેપુર જિલ્લાના નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર સોમાં ભાજપની પેનલ જીતાડવા માટે સુંદર અને સુવિધા સ્વતંત્ર છોટાઉદેપુરનો સંકલ્પ, છોટાઉદેપુરનો વિકાસ માટે જોરશોર પ્રચાર. ઉપસ્થિત એકસો આડત્રીસ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી જ્યંતી ભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય શ્રી શંકરભાઈ, પૂર્વ મહામંત્રી શ્રી ગોવિંદભાઈ રાઠવા, પૂર્વ પ્રમુખ શ્રી બાબુભાઈ રાઠવા તેમજ તેમજ કાર્યકર્તાઓની સહિત પ્રચારમાં છોટાઉદેપુર નગરમાં. આપ જોઈ રહ્યા છો AADIVASI KAWANT LIVE.
અત્રે જે માહોલ થઈ રહ્યો છે સ્થાનિક ઇલેક્શનનો, તે પ્રચાર નિમિત્તે આપણા વાસની અંદર માનનીય શ્રી લોકલાડીલા એવા મુરબ્બી, ગુજરાતના લાડીલા અને જેતપુર તાલુકાની સીટના મતલબ કે ધારાસભ્ય એવા આપણા પટાંગણામાં પધારેલ હોય, તેઓની સાથે ભૂતપૂર્વ સુગર ફેક્ટરીના ચેરમેન એવા રાજુભાઈ અગ્રવાલ.